પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય ક્ષય રોગ નિયંત્રણ. સહાયક લેખક ડોક્ટર આદિત્ય ચંદારાણા, સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
આજે 24મી માર્ચ વિશ્વ ટ્યુબરક્લોરોસિસ દિવસ છે. આ વર્ષની થીમ છે, હા, આપણે ટીબીનો અંત લાવી શકીએ છીએ. આશાનો સંદેશો આપે છે કે ટીબી રોગચાળા સામે ફરી વળવા માટે ટ્રેક પર પાછા આવવું, ઉચ્ચ સ્તરીય નેતૃત્વ, રોકાણમાં વધારો અને નવી WHO ભલામણોના ઝડપી સ્વીકાર કરવામાં આવતા ટીબીને સમાપ્ત કરવા માટે પ્રગતિને વેગ આપવાના પગલે આ વર્ષનું ધ્યાન આ પ્રતિબદ્ધતાઓને મૂર્ત ક્રિયાઓમાં ફેરવવા તરફ વળે છે. ક્ષય રોગની સંભાળ અને સંશોધન માટે સાર્વત્રિક ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા માટે સંસાધનો, સમર્થન, સંભાળ અને માહિતી દ્વારા સાર્વત્રિક આરોગ્ય કવરેજ હાંસલ કરવા માટે WHOની ઝુંબેશને અનુરૂપ સંભાળવામાં ગાબડાને બંધ કરવા અને નિવારણ અને સંભાળની સમાન પહોંચની ખાતરી કરવા WHO દ્વારા ભલામણ કરાયેલ ટીબી નિવારક સારવાર વિકલ્પો, ટૂંકી ટીબી સારવાર પદ્ધતિઓ, ઝડપી મોલેક્યુલર ડાયગ્નોસ્ટિક્સ અને ટીબી ચેપ માટેના પરીક્ષણો, અન્ય નવીનતાઓ અને ડિજિટલ સાધનોના રોલ આઉટને સમર્થનથી આરોગ્ય પરિણામોમાં સુધારો તરફ દોરી જશે. મહત્વપૂર્ણ રીતે સંશોધન અને નવીનતાથી ટીબીના અંતિમ લક્ષ્ય સુધી પહોંચાડી બહુક્ષેત્રીય જોડાણ જવાબદારીને મજબૂત બનાવી ક્ષય રોગનો અંત લાવવા માટે તમામ ક્ષેત્ર દ્વારા યોગ્ય સેવાઓ, સમર્થન અને યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે સુરક્ષિત વાતાવરણને સક્ષમ કરવા માટે સંકલિત પગલાં દ્વારા ગરીબી, અસમાનતા, અલ્પપોષણ સાથેની અન્ય બીમારીઓ, ભેદભાવ અને કલંક એ ટીબી રોગચાળા માટે આરોગ્ય સુનિશ્ચિત કરવા માટે આરોગ્યની અસમાનતાઓનો સામનો કરવા 1 જાન્યુઆરી 2020થી નેશનલ ટ્યુબરક્લોરોસિસ એલિમિનેશન પ્રોગ્રામ, જે અગાઉ Revised National Tuberculosis Control Programme તરીકે ઓળખાતો હતો, તે ભારત સરકારની જાહેર આરોગ્ય પહેલ નેશનલ હેલ્થ મિશનના મુખ્ય ઘટક તરીકે કાર્ય કરે છે અને દેશમાં ક્ષય વિરોધી પ્રવૃત્તિઓ માટે તકનીકી અને વ્યવસ્થાપક નેતૃત્વ પૂરું પાડે છે. રાષ્ટ્રીય વ્યૂહાત્મક યોજના 2017થી 25 મુજબ આ કાર્યક્રમ સાર્વત્રિક કવરેજ અને સામાજિક સુરક્ષા માટે સ્તંભોને અટકાવવો, શોધો, સારવાર કરો અને બિલ્ડ કરોની વ્યાપક થીમ હેઠળની વ્યૂહરચનાઓ સાથે ટીબી મુક્ત ભારત હાંસલ કરવાની વિઝન ધરાવે છે. આ કાર્યક્રમ સરકારી આરોગ્ય પ્રણાલી દ્વારા દેશભરમાં વિવિધ મફત, ગુણવત્તાયુક્ત ક્ષય રોગ નિદાન અને સારવાર સેવાઓ પ્રદાન કરે છે. 2022માં 1 કરોડ 6 લાખ લોકો ટીબીથી બીમાર પડ્યા હતા. વિશ્વમાં 2022માં 1.3 કરોડ લોકો ટીબીથી મૃત્યુ પામ્યા હતા. ટીબી બેક્ટેરિયાને કારણે થાય છે અને તે મોટાભાગે ફેફસાને અસર કરે છે. જ્યારે ફેફસાના ટીબીવાળા લોકો ઉધરસ, છીંક કે થૂંકે છે ત્યારે ટીબી હવા દ્વારા ફેલાય છે. દર વર્ષે 1 કરોડ લોકો ટીબીથી બીમાર પડે છે. અટકાવી શકાય એવો અને સાધ્ય રોગ હોવા છતાંય દર વર્ષે 15 લાખ લોકો ટીબીથી મૃત્યુ પામે છે, જે તેને વિશ્વની ટોચની ચેપી માર્ગ બીમારી બનાવે છે. એચઆઈવી ધરાવતા લોકોના મૃત્યુનું મુખ્ય કારણ ટીબીથી બીમાર મોટાભાગના લોકો ઓછી અને મધ્યમ આવક ધરાવતા દેશોમાં રહે છે, પરંતુ ટીબી સમગ્ર વિશ્વમાં હાજર છે. જેઓ આજે ચેપગ્રસ્ત છે પરંતુ રોગથી બીમાર નથી, તેઓ તેને સંક્રમિત કરી શકતા નથી. ટીબી બેક્ટેરિયાથી સંક્રમિત લોકોમાં ટીબીથી બીમાર પડવાનું આજીવન જોખમ 5થી 10% હોય છે. એચઆઈવી, કુપોષણ અથવા તો ડાયાબિટીસ સાથે જીવતા લોકો અથવા તમાકુનો ઉપયોગ કરતા લોકો જેવા રોગ પ્રતિકારક તંત્ર સાથે ચેડા કરવામાં આવેલા લોકોમાં બીમાર પડવાનું જોખમ વધારે છે. રાષ્ટ્રીય ક્ષય રોગ નિયંત્રણ કાર્યક્રમમાં જોડાવાથી સરકાર દ્વારા આરોગ્ય સંભાળ મેળવતા દર્દીઓમાં ટીબી ઘટાડવામાં અસરકારક સાબિત થઈ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આપવામાં આવતી ઉચ્ચ ગુણવત્તાની ટીબીની સારવારને લીધે બીમારી સાથે સંકળાયેલી કલંકને દૂર કરવામાં અને 2025 સુધીમાં ભારતને ટીબી મુક્ત કરવાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ચોક્કસપણે મદદ કરશે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો ક્ષય રોગ નિયંત્રણ. સહાયક લેખન ડોક્ટર આદિત્ય ચંદારાણા અને સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.